પાલીતાણા ખાતે વિરેન શેઠની હેરાનગતિના પગલે ડોલી કામદારો દ્વારા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરાઈ. પાલીતાણા ખાતે વિરેન શેઠ નામના ઈસમ દ્વારા વારંવાર ડોલી કામદારોને હેરાનગતિ કરવામાં આવતી હોવાના અનુસંધાને ડોલી કામદારો દ્વારા પોલીસ મથક ખાતે વિરેન શેઠ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી અને આ કામદાર વિરોધી કરનાર વિરેન શેઠ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
ના ના.
અમે પહેલાં પણ વારંવાર રજૂઆત કરી, પહેલાં હડતાલ કરી હતી તો પણ કોઈ હજી સોલ્યુશન થયું નથી. હજી અમારા વિરેશભાઈ ફૂલચંદભાઈ શેઠ નામના વ્યક્તિ દ્વારા હજી એમનામ ત્રાસ ચાલુ છે. આજે પણ એક બૈરાનો હાથ પકડી અને મજૂરના થેલા હતા તે બધા લઈ જવામાં આવ્યા. યુનિયનના દ્વારા અમારા જે કાંઈ વ્યવસ્થા કરવામાં આવતી તે વ્યવસ્થામાં અવ્યવસ્થા ઊભી કર્યા કરે છે વારા ઘડીએ, અને કામદારો એટલા બધા ત્રાસ છે તેમને તેમનેથી તો તેમને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને પોલીસ સહકાર આવે, પણ કોઈનું સાંભળવા માટે એ વ્યક્તિ તૈયાર નથી. તેને તાત્કાલિક ધોરણે એમને આ દૂર કરવામાં આવે એવી અમારી માગણી છે બધા તમામ કામદારો દ્વારા.
અત્યારે તમે આવ્યા છો પોલીસ સ્ટેશન, શું?
અમે પોલીસ ફરિયાદ દેવામાં આવ્યા છે કે વારા ઘડીએ વારંવાર આવી આવી નવી પ્રવૃત્તિઓ થતી હોય તો તાત્કાલિક બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે બધા તમામ કામદારોની. બહેનો, ભાઈઓ બહેનો તો બંને આવ્યા છે અહીંયા પોલીસ સ્ટેશન સુધી.